આજે કુંદમ ખાતે અનેરો આનંદનો અવસર એટલા માટે કે વંદે માતરમ આપણા સૌના હૃદયસ્થ થઈ ગયેલું ગાન છે અને આ વંદે માતરમનું ગીતને આજે દોઢસો વર્ષ પૂર્ણ થતા હોય સમગ્ર ભારત દેશમાં આજે વંદે માતરમ ગીત ને દોઢસો વર્ષ પૂર્ણ થયાની ઉજવણી થઈ રહી છે ભારત દેશની આઝાદી ની આવ્યું અને ત્યારથી લઈ અનેક આઝાદી ચળવળો અનેક આપણા ક્રાંતિવીરો આ ગીત ને ગાતા ગાતા હસતા મોઢે હસીને ને માત્ર તરી ગયા માતા માતાના વંદન કરવા માટેનું આ ગીત છે ભારત માતાની ગરીમા વર્ણતું આ ગીત છે ગીત શબ્દો આપણા બધાના હૃદયમાં અંકિત થઈ ગયેલું ગીત હોય અને આઝાદી ની સમય અને આઝાદી ની પછી નો સમય એક પણ કાર્યક્રમ એવો નહીં હોય કે જેમાં એ વર્ણવતું આ ગીત છે ત્યારે આ ગીતને શબ્દોને હું વંદન કરું છું અને આ ગીતની ગરિમાને જાળવવા અમે આજનો આ કાર્યક્રમ સરસ મજાનો કર્યો છે અને આપ સૌએ જોયું કે માત્ર બધાએ અમે સામૂહિક આ ને આત્મા

યોગ્યતા છે આપણી બધાની અને આત્મનિર્ભર આપણે છીએ હતા અને આપણે ભવિષ્યમાં પણ બનશું અને આપણે જ બે હજાર સુડતાલીસમાં ભારતને એક વિશ્વગુરુ બનાવવા તરફ જઈ રહ્યા છીએ એમાં આત્મનિર્ભર ભારત એ જ એનો પાયો બનશે અને આત્મનિર્ભરતા આપણે કરવી જ જોઈએ અને આપણે એમાં મજબૂતીથી આગળ વધી રહ્યા છીએ એનો મને આનંદ છે અને એનું ગૌરવ પણ છે